હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરવરનું શાક બનાવીશું. પરવરનું શાક બનાવવા માટે એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર રાઈ એડ કરીશું. રાઈને તતડવા દઈશું. થોડું જીરું એડ કરીશું. જીરુંને તતડવા દઈશું. લસણ એડ કરીશું. હિંગ એડ કરીશું. હલાવી લઈશું. લસણ ચડી ગયું છે. હવે હળદર એડ કરીશું. હલાવી લઈશું. પરવર બટાકાનું શાક એડ કરી દઈશું અંદર. મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હલાવી લઈશું. હલાવીને ઢાંકી દઈશું, ચડવા દઈશું ઢાંકીને. આપણું પરવરનું શાક ચડી ગયું છે. તેની અંદર આપણે તીખું મરચું, લાલ કાશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર નાખીને મિક્સ કરી લઈશું અને કકડવા દઈશું. હવે આપણું પરવર બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. કેવું બન્યું ફ્રેન્ડ્સ, જરૂરથી કહેજો. Thank you.